મિત્રો, ધોરણ 12 વિષય સંસ્કૃતમાં આપણે પદ્ય 7 સુભાષિતમ મધુબિંદવ વિશે આપણે આગલા વિડીયોમાં તેમની પ્રસ્તાવના જોઈ, તેમજ 1થી 3 સુભાષિતો આપણે જોયા. તો આપણે તેના પછીનો ચોથો, પાંચમો અને છઠ્ઠો, છેલ્લા ત્રણ સુભાષિતો આપણે જોવાના છે. તો એની પહેલાં આપણે 1થી 3 જે સુભાષિતો આપણે જોયા તેના વિશે આપણે થોડુંક અનુવાદ આપણે જોઈ લઈએ. તો પહેલાં સુભાષિતોમાં કહે છે કે જે અસંભવ છે તે સંભવ નથી ને જે સંભવ છે તે સંભવ છે, કે જળમાં ગાડું જતું નથી અને સ્થળ કે જમીન ઉપર નાવ ચાલતી નથી. અહીંયા પહેલાં એ માનવ જીવનના વાસ્તવિકની સત્ય અને અસત્યની વાત અહીંયા કરવામાં આવેલી છે. અહીં કહે છે કે અહીં શક્ય છે અને અશક્યનો ભેદ અહીં સમજાવવામાં આવ્યો છે કે જળ અહીંયા જળમાં ગાડું ચાલતું નથી ને સ્થળ ઉપર જે નૌકા ચાલતી નથી, કે નાવ અને ગાડાના ઉદાહરણ દ્વારા અહીં કવિએ અહીં સંભવ અને અસંભવની એવી બાબતોને નિર્દેશ આપેલો છે. તેમ બીજો સુભાષિત છે, એનો અનુવાદ જોઈએ આપણે કે જેમ સફેદ કાપડ ઉપર લાલ રંગ અત્યંત સ્થાયી કાયમી બની જાય છે, તેમ જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થાય ત્યાં જ વાણી પ્રયોજવી જોઈએ. આ સુભાષિતોમાં કવિ કહે છે કે જેમ અહીં તદ્દન સફેદ કાપડનો જે લાલ રંગથી રંગાવવામાં આવે તો તે લાલ રંગ સફેદ કાપડ અતિ સ્થાયી સ્વરૂપ ગ્રહણ કરી લે છે, એમ મનુષ્ય પણ પોતાની વાણીનો ખૂબ સમજી વિચારીને વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરવાનો છે. જ્યાં બોલવાથી બોલનારનું વચનનો આદર થતો હોય, તેનું મૂલ્ય જળવાતું હોય ત્યાં જ બોલવું જોઈએ અને જે સ્થળે કે સભામાં બોલનારના વચનનું કોઈ મૂલ્ય ન હોય, તેના વચનને લોકો હસી કાઢે અથવા વ્યર્થ સમજે એવું હોય, જ્યાં તે વચનથી કોઈ અભિપ્રેત ફળ પ્રાપ્ત થતું નથી અને પ્રાપ્ત થતું હોય ત્યાં જ બોલવું જોઈએ. એમ ત્રીજા સુભાષિતોમાં જોઈએ આપણે અનુવાદ એનો કે કુતૂહલ જગાડે તેવા સમાચાર, નિર્મળ વિદ્યા તથા હરણની નાભીમાં રહેલી અસામાન્ય સુગંધ રોકવા અત્યંત મુશ્કેલી છે. આ ત્રણેય જળમાં તેના ટીપાની માફક ધરતી પર સ્વયં ફેલાય છે.
આ પદ્યમાં કવિએ અહીં ત્રણ બાબતોને રહેલા વિશેષ ગુણોની વાત અહીંયા કરવામાં આવેલી છે કે જે લોકો જિજ્ઞાસા જગાડે તેવા સમાચાર, કસ્તુરી મૃગની નાભીમાંથી આવતી અસાધારણ સુગંધ તથા નિર્મળ અને પવિત્ર એવી વિદ્યા કે જ્ઞાન, આ ત્રણેયને ફેલાતા રોકવા અત્યંત મુશ્કેલી છે. જેમ પાણીમાં પડેલા ટીપાને ફેલાતું રોકી શકાતું નથી, તેમ કુતૂહલ ઉત્પન્ન કરવાવાળા વાવડ ગામે ગામ ટૂંક સમયમાં જ પહોંચી જતા હોય છે. અહીં કસ્તુરી મૃગની સુવાસ વનમાં ફેલાઈ જાય છે. વિદ્યાવાન જ્ઞાની માણસની ખ્યાતિ પણ આપમેળે જ સર્વત્ર ફેલાઈ જાય છે. આમ અહીં કવિએ અદ્ભુત અને અસાધારણ બાબતોને અનેક પ્રયત્નો કરવા છતાં ફેલાતા રોકી શકાતી નથી તેમ આ ત્રણ ઉદાહરણ આપીને અહીંયા જણાવ્યું છે. પછી આપણે ચોથો સુભાષિતો આજે આપણે જોઈએ. ઉદયતિ યદિ ભાનુ પશ્ચિમે દિગ્વિભાગે પ્રચલયતિ યદિ મેરુ શીતતા યાતિ વિન્હ વિકસતિ યદિ પદ્મ પર્વતાગ્રે શિલાયામ ન ભવતિ પુનરુક્તમ ભાષિતમ સજ્જનાનામ. આના શબ્દાર્થ દેખીએ. મેરુ, મેરુ એટલે કે પુરાણોમાં વર્ણવેલો એક પર્વત છે કે એવું માનવામાં આવે છે કે બધા જ ગ્રહો આ પર્વતની ચારે બાજુ ફરે છે. એવું પણ કહેવામાં આવે છે કે મેરુ પર્વત સુવર્ણ અને રત્નોથી ભરપૂર છે. અગ્નિ એટલે અગ્નિ, ઉદયતિ એટલે ઉગે છે, પશ્ચિમે એટલે કે પશ્ચિમ, દિગ્વિભાગે દિશા વિભાગના કે દિશામાં કે દિશાની બાજુમાં, વિકસતી એટલે કે ખીલે છે કે વિકસે છે, પર્વતાગ્રે એટલે કે પર્વતના શિખર ઉપર, પુનરુક્તમ એટલે ફરી બોલેલું, પોતે વહેલી વાતમાં ફરી જવું કે વચન ભંગ કરવો તે, શિલાયામ એટલે પથ્થરમાં, ભાષિતમ એટલે કે કહેવું કે બોલેલું. એનો અનુવાદ આપણે જોઈએ. જો સૂર્ય પશ્ચિમ દિશામાં ઉદય પામે, મેરુ પર્વત ચલિત થાય, જો અગ્નિ ઠંડો બની જાય તથા કમળ પણ પર્વતના શિખર પર પથ્થરોની વચ્ચે ખીલે, સજ્જનો વડે બોલાયેલું વચન પુનરુક્ત પામતું નથી કે બદલાતું નથી. કે સજ્જનો વડે બોલાયેલું વચન ફરી બોલાતું નથી. આ સુભાષિતોમાં સજ્જનોના સ્વભાવની વિશેષતા વર્ણવવામાં અહીં આવી છે, જેમાં અહીં કવિ કહે છે કે સૂર્ય પૂર્વ દિશાની બદલે પશ્ચિમ દિશામાં ઉદય પામે અને મેરુ જેવો અડગ પર્વત પર તેના સ્થાનેથી ચલિત થાય અને અગ્નિ પણ શીતળ બની જાય તથા સરોવરમાં ખીલનારું કમળ પણ પર્વતની ટોચ ઉપર પથ્થરોમાં ખીલે, પરંતુ સજ્જનો વડે એકવાર બોલેલું વચન ફરીવાર બોલવામાં આવતું નથી. સજ્જનો ક્યારેય પોતાના બોલેલા વચનોથી ફરી જતા નથી. કે સજ્જનો માણસો છે કે ક્યારેય પોતાનું જે બોલેલા વચનો છે તે વચનો તે ફરી જતા નથી, તેની પુનરુક્તિ કરતા નથી. આમ અહીં સજ્જનોના વચનનું મહત્વ અહીં દર્શાવવામાં આવ્યું છે. સજ્જનોનો સ્વભાવ દુરતિક્રમ એટલે કે અર્થાત કે સ્વભાવ બદલવો કે કઠિન હોય છે. સ્વભાવ કેવો બદલવો કે એ સ્વભાવ બદલવો એ બહુ કઠિન હોય છે. તેઓ પોતાના વચન પાલનના સત્ય માર્ગ પર અવિચળ રહે છે. એઓ પોતાના વચન પાલનના સત્ય માર્ગ પર અવિચળ રહે છે કે પોતાના વચનની રક્ષા પ્રાણાતે પણ કરે છે અને અનેક આફતો આવે કે સમુદ્ર આવે તોય સજ્જનોનું મન ડગતું નથી. તેઓ સ્થિર દ્રઢ રહે છે. પોતે કહેલા વચનનું વિસ્મરણ થવા દેતા નથી. તે પૂરું કરીને જ જંપે છે. કે સજ્જનો માણસો હોય તેનો સ્થિર દ્રઢ રહે છે કે પોતામાં જે કહેલા જે વચનો છે તે વિસ્મરણ થવા દેતા નથી કે એમને ભૂલી જતા નથી, એને તેને તે પૂરું કરીને જંપે છે. જે વચન આપેલા હોય તેને પૂરું કરીને તેઓ સજ્જનો માણસો વચનોનું પૂરું કરીને જ તેઓ જંપ છે. તેથી અહીં રાઘવ રામના વંશ માટે પણ કહેવાયું છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. અહીં રઘુવંશના રાજાઓ પણ પોતાના વચન પાલનમાં દ્રઢ નિશ્ચય હતા. શ્રીરામે વૃદ્ધ પિતાના વચન પાલન માટે 14 વર્ષનો વનવાસ વેઠ્યો હતો. અહીં શ્રીરામે અને વૃદ્ધ પિતાના વચનને પાલન માટે તેઓ પણ શ્રી રામ ભગવાનને પણ 14 વર્ષનો વનવાસ વેઠ્યો હતો. સત્ય વચનની રાજા હરિશ્ચંદ્રએ પણ પોતાના સત્ય વચન પાલન અર્થે અનેક આપત્તિઓને સહન કરી હતી કે સત્ય વચનની રાજા હરિશ્ચંદ્ર એ સત્ય વચન બોલનાર હરિશ્ચંદ્રએ પણ પોતાના સત્ય વચન પાલન અર્થે અનેક આપત્તિઓનું સહન કરી હતી. આમ અહીં સજ્જનોની વાણીને મહત્વ પ્રતિપાદન કરવામાં અહીંયા આવ્યું છે. પાંચમો સુભાષિતો આપણે જોઈએ. કસ્તવમ શુલી મૃગય ભિષજમ નીલકંઠ પ્રિયહમ કેકામેકા કુરુ પશુપતિ નૈવ દૃષ્ટિ વિષાણે સ્થાણુ મૃગતે ન વદતિ તરુણ જીવત્યૈ શિવાયા ગચ્છાટવ્યામ ઇતિ હતવચા પાતુ વચ્ચ ચંદ્રમૂળ. અને હવે દેખીએ આપણે. પાર્વતી ત્વમ ત્વમ કહ, એટલે કે પાર્વતી કે છે. શિવ અહમ શૂલી અસ્મિ. પાર્વતી યદિ ત્વમ શૂલી અસી તહિ ભિષજમ મૃગય. શિવ પ્રિયે અહમ શૂલી પીડાવાન નાસ્મિ, અહમ તો નીલકંઠ અસ્મિ. પાર્વતી યદિ ત્વમ નીલકંઠ આસી તહિ એકાકેકા કુરુ. શિવ અહમ નીલકંઠ અર્થાત મયુરઃ નાસ્મિ, અહમ તુ પશુપતિ અસ્મિ. પાર્વતી યદિ ત્વં પશુપતિ અસી તહિ ત્વ શિરસી વિષાને નૈવ દૃષ્ટિ. શિવ અહમ પશુપતિ અર્થાત વૃષભ નાસ્મિ, અહમ તુ સ્થાણુ અસ્મિ પાર્વતી યદિ ત્વં સ્થાણુ અસી તર્હિ સ્થાણુ તરુ તુ ન વદતુ ત્વં કથમ વદતિ. શિવ અહમ સ્થાણુ અર્થાત તરુ જડઃ નાસ્મિ. અહમ તુ શિવાયા જીવિતેશઃ અસ્મિ. પાર્વતી યદિ ત્વં શિવાયા અર્થાત શૃગાલ્યા પતિ અસી તર્હિ અટવ્યા ગચ્છ, અત્ર ત્વ કિ કાર્યમસ્તિ. શબ્દાર્થ દેખીએ. શૂલી એટલે શૂલમ અસ્ય અસ્તિ એટલે કે શૂલવાળા, કે શૂલના બે અર્થ થાય છે, ત્રિશૂળ અને પીડા માટે. શૂળ, શૂલી એટલે કે શૂલવાળા કે શૂલના અહીંયા બે અર્થ થાય છે, ત્રિશૂળ અને બીજું પીડા માટે. અને શૂલીના પણ બે અર્થ થશે કે ત્રિશૂળવાળા વાળો અને પીડાવાળો. મૃગય, મૃગ એટલે કે શોધ, તપાસ, મૃગય. ભિષજમ એટલે કે વૈદ્યને, નીલકંઠ એટલે કે ભૂરા કંઠવાળો, જાંબુ જેવા રંગના કંઠવાળો શિવ અને મયુર, નીલકંઠ, શિવ અને મયુર. ભૂરા કંઠવાળો, જાંબુ જેવા રંગના કંઠવાળો શિવ ભગવાનને નીલકંઠ કહેવામાં આવે છે. કેકામ એટલે કે ધ્વનિ કે મોરનો ટહુકો. કુરુ એટલે કર. પશુપતિ એટલે કે પશુઓનો પતિ, પશુપતિ એટલે પશુઓનો પતિ, કે એક અર્થ શંકર અને બીજો અર્થ અહીં લીધેલો છે કે બળદ. અને દૃષ્ટિ એટલે કે દેખાયેલા, જોવામાં આવેલા. વિષાની એટલે કે બે શિંગડા, વિષાની એટલે બે શિંગડા. સ્થાળુ એટલે કે સ્થિર રહેનાર, એક અર્થ શિવ અને બીજો અર્થ થાય છે સુકેલા વૃક્ષનું ઠૂઠું. મુક્તિ એટલે કે હે ભોળી, સંબોધન કરીને અહીંયા કહેવામાં આવે છે મુક્તિ, હે ભોળી. જીવિતેશ સ્વામી પતિ શિવ, શિવાયા એટલે શિવાનો એટલે કે પાર્વતીનો અહીં શિયાળ વિનાનો. અટવ્યામ એટલે વનમાં કે જંગલમાં. હતવચા એટલે હનાયા છે કે વચન જેના તેવા વાતચીતમાં બોલતા અહીંયા બંધ થયેલા થઈ ગયેલા હોય તે. પાતુ એટલે કે રક્ષણ કરો, વ તમારું. ચંદ્રચૂડ એટલે કે જેમની જટા ચંદ્ર છે તેવા શિવ. ચંદ્રચૂડ એટલે શિવને કીધેલા છે કે જેમની જટા ચંદ્ર છે તેવા શિવ. એનો અનુવાદ આપણે જોઈએ.
કે અહીંયા શિવ અને પાર્વતીનો અહીં સંવાદ કરવામાં અહીંયા આવેલો છે કે શિવ અને પાર્વતીનો બે સંવાદ થાય છે. તે પાર્વતી કહે છે કે તમે કોણ છો? શિવ, હું ત્રિશૂળવાળો છું. પાર્વતી, તો વૈદ્યને શોધ. તો શું કહે છે? તો પાર્વતી કહે છે, તો વૈદ્યને શોધ. શિવ, હે પ્રિયા, હું નીલકંઠ શિવ છું. હે પ્રિયા, હું નીલકંઠ, નીલકંઠ એટલે શિવ ભગવાનને પણ નીલકંઠ કહેવામાં આવે છે કે હું નીલકંઠ કે શિવ છું. પાર્વતી, તો એક ટહુકો કર. નીલકંઠ શિવ છું, તો પાર્વતી કહે છે, તો એક ટહુકો કર. શિવ, હું પશુઓનો સ્વામી છું. પાર્વતી કહે છે, તો તારા બે શિંગડા દેખાતા નથી. તો કે પશુઓના સ્વામી છું, તો કે તારા બે શિંગડા દેખાતા નથી. શિવ, હે દેવી, હું સ્થાણુ એટલે કે વૃક્ષ છું. તો પાર્વતી કહે છે, વૃક્ષ તો બોલતું નથી. શિવ, હે ભોળી, હું શિવાનો પ્રાણનાથ છું. પાર્વતી કહે છે, જો તું શિયાળ વિનો પતિ હોય તો વનમાં જા. આમ પત્ની સાથેના સંવાદમાં, એટલે કે શિવ અને પાર્વતીના બે પતિ પત્નીઓના સંવાદમાં જેમને બોલતા બંધ કરી દેવાય છે તેવા શિવ તમારું રક્ષણ કરો. અહીંયા પાર્વતીની સાથે થયેલા શિવનો સંવાદ અહીં જોવા મળે છે કે પાર્વતી કહે છે કે તમે કોણ છો? શિવ કહે છે કે હું ત્રિશૂળધારી શિવ છું. તો પાર્વતી કહે છે, જો તમે ત્રિશૂળધારી હો તો વૈદ્ય રાજાનો શોધો, કે પેટમાં સૂંઢવાળા. શિવ બોલે છે, હું સૂંઢવાળો નહીં, પરંતુ હું તો નીલકંઠ મહાદેવ છું. પાર્વતી પછી કહે છે, જો તમે નીલકંઠ હોય તો એટલે કે મોર હોય તો તમે ટહુકો કરો. શિવ, હું મોર નહીં પરંતુ પશુપતિ શિવ છું. તો પાર્વતી કહે છે, તમે પશુપતિ વૃષભ કહે છો તો તમારા મસ્તક પર બે શિંગડા કેમ દેખાતા નથી? તો શિવ કહે છે, હે ભોળી, હું સ્થાણુ શિવ છું. પાર્વતી, સ્થાણુ વૃક્ષનું ઠૂઠું તો બોલતું તો નથી. તો શિવ કહે છે, હું શિવા પાર્વતીનો પ્રાણનાથ છું. તો પાર્વતી કહે છે, તમે શિવા શિયાળ વિનાના સ્વામી હો તો વનમાં જાઓ, અહીં શું કામ છે? એમ અહીં શિવ પાર્વતીના આ વાર્તાલાપમાં શિવની વાણી પાર્વતીની વાણી સામે પાછી પડે છે, કેમ કે પાર્વતીના પ્રશ્નના ઉત્તર આપતી વખતે શિવના દરેક પદનો પાર્વતી બીજો જ અર્થ લે છે. આમ સંવાદ ઉત્તરોત્તર આગળ વધતો જ રહે છે અને છેવટે એવો સમય આવે છે કે શિવ બોલતા બંધ થઈ જાય છે અને અંતે કવિ કહે છે કે આમ વાતચીતમાં પ્રિયા પત્ની દ્વારા જેમને બોલતા બંધ કરી દેવાયા છે તેવા શિવ તમારા સૌનું રક્ષણ કરો.
અહીં જોઈએ શૂલી. શૂલી એ શબ્દ કે ત્રિશૂળવાળો કે પીડાવાળો, એ પ્રસ્તુત શબ્દમાં શ્લેષનો પ્રયોગ કરવામાં અહીં આવેલો છે. શૂલી શબ્દના અહીંયા બે અર્થ થાય છે, એ ત્રિશૂળ અને પીડા, દુખાવો. આથી શૂલીના અહીં બે અર્થ થાય છે કે ત્રિશૂળ ધારણ કરનાર અને પેટમાં પીડા એટલે કે દુખાવોવાળો. અહીંયા આ પદની અંદર કવિએ અહીંયા શ્લેષ અલંકાર એટલે કે બે અર્થો જોવા મળે છે, એનો પ્રયોગ ચમત્કૃતિ અહીં સર્જી છે કે બહારથી આવેલા શિવ ઘરના બંધ દ્વારને ખોલવા પાર્વતીને કહે છે અને પાર્વતી ઘરની અંદરથી જ તેમનું પૂછે છે કે ક ત્વમક તઈ, એટલે કે તું કોણ? જેનો ઉત્તરમાં શિવ જણાવે છે કે અહમ શૂલી, એટલે કે હું ત્રિશૂળધારી શિવ છું. પરંતુ અહીં પાર્વતી શૂલીનો અન્ય અર્થ પીડાવાળો લઈને તેમને પ્રત્યુત્તરમાં કહે છે કે જો પીડાવાળો, પેટમાં દુખાવાળો હોય તો ભિષજમ મૃગ એટલે કે વૈદ્યનો શોધ. આમ આ સંવાદ સુંદર શબ્દ ચમત્કૃતિ અહીં જન્માવે છે. એવી રીતે નીલકંઠ, નીલકંઠની અંદર પણ નીલકંઠ અશ્ય અને નીલ એટલે કે કંઠવાળો એવા, એટલે કે શિવ અને બીજો અર્થ થાય છે મોર એવો, અને દાનવો દ્વારા કરાયેલા સમુદ્ર મંથનમાંથી અહીંયા ઉત્પન્ન થયેલા હળાહળ વિષ્ણુ ભગવાન શિવે પાન કર્યું હતું અને તેને પોતાના ગળામાં જ અટકાવી દીધું હતું. આથી તે વિષને અસરથી તેમના કંઠનો રંગ જાંબુ જેવો ભૂરો થઈ ગયો હતો, માટે તેમને નીલકંઠ કહેવામાં આવે છે. તેમજ મોરને પણ નીલકંઠ એટલે કે ભૂરા ગળાવાળો કહેવામાં આવે છે, કારણ કે તેના કંઠનો પાન પણ ભૂરો હોય છે. તેમ પેલું સ્થાણુ એટલે કે સ્થિર રહેનારું, એટલે કે એક અર્થ શિવ અને બીજો અર્થ અહીં થાય છે ઠૂઠું. અહીં ભગવાન શિવ હંમેશા અચલ અને સ્થિર રહેનારા છે, તેથી તેમને સ્થાણુ પણ કહેવામાં આવે છે. જ્યારે આ જ પદનો અન્ય અર્થ ઠૂઠું એવો પણ થાય છે કે ભગવાન શંકર સ્વયંભૂ છે અને તેમાં સમાધિ અવસ્થામાં સતત સ્થિર હોય છે, તેથી આ શબ્દ શિવના વિશેષ રૂપે પ્રયોજાયો છે. તેમ પછી ચંદ્રમાં ચંદ્રચૂડ, ચંદ્રચૂડાય અસ્ય ચ, એટલે કે જેમની જટામાં ચંદ્ર છે તેવા શિવ, કે ભગવાન શિવનું એક વિશેષ સૃષ્ટિના કલ્યાણ અર્થે તેમનું સમુદ્ર મંથન દ્વારા પ્રાપ્ત થયેલા વિષના પોતાના ગળામાં ધારણ કર્યું હતું. તેથી ઉત્પન્ન થયેલા દાહને શાંત કરવા માટે તેમણે પોતાની ચૂડા જટામાં, એટલે કે માથાની અંદર કે ચૂડા જટામાં ચંદ્રને ધારણ કર્યો હતો અને આથી તેમને ભગવાન ચંદ્રચૂડાના નામે પણ સંબોધવામાં આવે છે. આમ અહીંયા શિવના અલગ અલગ નામ દઈને તેઓ સંબોધે છે અને પાર્વતી અને શિવના સહી સંવાદ જોવા મળે છે.
આના પછી છઠ્ઠો આપણે સુભાષિત જોઈએ. હસ્તિ સ્થૂલ સ્તનુ સ ચાંકુશવસમ કિમ હસ્તિ માત્રાણો અંકુશઃ વજ્રેણાભિહતા પત્ની ગિરય કિમ વ્રજ માત્રા નગા દીપે પ્રજ્વલિતે વિનશ્યતિ તમ કિમ દીપમાત્રાં તમઃ તેજો યસ્ય વિરાજતે સ બલવાન સ્થૂલેષુ ક પ્રત્યય. અને હવે આપણે જોઈએ સ્થૂલતનુ હસ્તિ સ ચ અંકુશવસ કિમ હસ્તિ માત્ર અંકુશઃ ગિરય વજ્રેણ અભિહતા પત્નીન કિમ નગા વ્રજમાત્રા તમ દીપે પ્રજ્વલિતે વિનશ્યતિ કિમ તમ દીપમાત્રાં યસ્ય તેજઃ વિરાજતે સ બલવાન સ્થૂલેષુ ક પ્રત્યય. શબ્દાર્થ દેખીએ. હસ્તી એટલે કે અહીંયા હાથી, હસ્તી એટલે કે હાથી, કે અહીંયા ગજ હાથી તરીકે જોવા મળે છે. સ્થૂલતનુ એટલે કે જાડા શરીરવાળો, સ્થૂળ એટલે કે જાડા શરીરવાળો, હષ્ટપુષ્ટ હોય તેવા. અંકુશ કુશવસઃ એટલે કે અંકુશથી વશમાં થયેલો, હસ્તી માત્રા એટલે કે હાથી જેટલા કદનો, હસ્તી એટલે કે હાથી, હસ્તી માત્ર હાથી જેટલા કદનો, અભિહતા એટલે કે હનાયેલા કે વેરવિખેર કરેલા, વજ્ર માત્ર એટલે કે વજ્રના જેવડો, વજ્રના જેવડો, નગાહ એટલે કે પર્વતો, પ્રજ્વલિતે એટલે કે પ્રગટે ત્યારે, પ્રજ્વલિત થાય ત્યારે, તમઃ એટલે કે અંધારું, તેજ તેજ પ્રકાશ, સ્થૂલેષુ કે જાડામાં કે સ્થૂળમાં, સ્થૂળતામાં, પ્રત્યય એટલે કે વિશ્વાસ કે ભરોસો. એનો અનુવાદ જોઈએ કે ભારે શરીરવાળો હાથી અંકુશ વડે વશ થાય છે. શું હાથીના કદ જેટલો અંકુશ હોય છે? વજ્રથી હણાયેલા પર્વતો વેરવિખેર થઈને પડે છે. શું પર્વતો વજ્ર જેવડા હોય છે? દીપક પ્રજ્વલિત થતાં અંધકારનો નાશ થાય છે. શું અંધકાર દીપક જેવડો જ હોય છે? જેનું તેજ શોભે છે તે બળવાન છે. એ સ્થૂળતામાં તો સો વિશ્વાસ? પ્રશ્ન કરે છે. આ સુભાષિતામાંથી જે ભાવાર્થ લેવામાં આવે છે એ આ પ્રમાણે છે કે હાથી જાડા ભારેખમ શરીરવાળો હોય છે, છતાં તે અંકુશને વશ હોય છે. તો શું અંકુશ હાથી જેવડો છે? વજ્રથી કપાયેલા આ પર્વતો વેરન છેરન બનીને તૂટી પડે છે, તો શું વ્રજ પર્વતો જેટલું છે? અહીં દીવો પ્રગટાવવામાં આવતા તે અંધકારનો નાશ કરે છે, તો શું દીપક અંધકાર જેટલો હોય છે? જેનું તેજ શોભે છે તે જ બળવાન હોય છે. અહીં શરીરથી મોટા સ્થૂળ એ શરીરવાળાનો અહીં સ્વવિશ્વાસ. અહીં કોઈ મોટા પદાર્થને વશ કરવા માટે એનાથી વધારે મોટી વસ્તુનું આવશ્યક રહે છે એવી સામાન્ય જનસમાજની માન્યતા છે. આ માન્યતામાં પરિવર્તન લાવવા માટે આ ત્રણ ઉદાહરણોને આપીને અહીં કવિએ સમજાવ્યું છે કે મોટાને કાબૂમાં રાખવા માટે હંમેશા મોટી વસ્તુ જ ઉપયોગી બને એવું હોતું નથી, બરાબર ને? કે મોટા અને કાબૂમાં કરવા માટે હંમેશા મોટી વસ્તુ જ ઉપયોગી બને એવું હોતું નથી. હાથીને વશ કરવા માટે ઉપયોગમાં લેવાતો અંકુશ હાથી જેવડો મોટો હોતો નથી. શું કે છે કે હાથીને વશમાં કરવા માટે એના ઉપયોગમાં લેવાતો અંકુશ હાથી જેવડો મોટો હોતો નથી. અને પર્વતને વેરવિખેર કરી નાખતું વ્રજ કદમાં પર્વત જેટલું મોટું હોતું નથી. કે પર્વતને જે વેરવિખેર કરવા માટે કે પર્વત જેટલું મોટું વ્રજ હોતું નથી, એ નાનું હોય છે. તેમ અહીં હાથીને પણ વશમાં કરવા માટે હાથી જેવડું કંઈ અંકુશ હોતું નથી, એ પણ નાનું હોય છે. પણ એ અંધકારનો વિસ્તાર જેટલો હોય છે તેટલો વિસ્તાર દીવાનો હોતો નથી. કે અંધકારને જો પ્રજ્વલિત કરવું હોય તો એ અંધકાર જેટલું છે એટલા માટે એટલો મોટો દીવડો હોતો નથી, પણ એક નાનકડો દીવડો હોય છે. એ નાનકડા દીવડાને પણ અંધકારનો નાશ કરી શકે છે. કે નાનકડું વસ્તુ પણ મોટા વિનાશ જેવું હોય તેમને પણ નાશ કરી શકે છે. આ ઉપરથી બોધ મળે છે કે નાની અમથી સાવ સામાન્ય લાગતી પણ વસ્તુ પણ મોટું કાર્ય કરી શકે છે. અહીં કહેવામાં આવ્યું છે કે અહીં બોધ મળે છે કે નાની અમથી જો સાવ સામાન્ય લાગતી વસ્તુ પણ મોટું કાર્ય કરી શકે છે. આથી અહીં નાની વસ્તુઓનું મૂલ્ય પણ સમજવું જોઈએ છે. એમ કહેવામાં છે કે નાની વસ્તુનું પણ મૂલ્ય સમજવું જોઈએ. આમ અહીંયા આપણે સુભાષિત બિંદુ પદ્ય 1થી 6 સુધી આપણે જોયા. તો અહીંયા આપણે છ સુભાષિતો આપણે જોયા, તેનું હવે સ્વાધ્યાય અને એના શબ્દાર્થ આપણે તમારે ઘરે હોમવર્કમાં કરવાનું રહેશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.